પરિવારે વ્હાલસોયો ગુમાવ્યો. સુરતમાં કચરાના પ્લાન્ટ પાસે ડમ્પર ચાલકે દોઢ વર્ષના બાળકને કચડ્યો, ઘટના સ્થળે જ મોત, પરિવારમાં શોક છવાયો. સુરતમાં બેફામ દોડતા ડમ્પર ચાલકે વધુ એક બાળકનો ભોગ લીધો છે. પાંડેસરા વિસ્તારમાં કચરાના પ્લાન્ટ પાસે ડમ્પરની નીચે આવી જતા દોઢ વર્ષના માસૂમનું મોત નીપજ્યું હતું. બાળક ઘર બહાર રોડની બાજુએ રમતું હતું ત્યારે આ અકસ્માત સર્જાયો હતો. અકસ્માત બાદ ડમ્પર ચાલક ફરાર થઈ ગયો હતો, જેને પકડવા માટે પોલીસે ચક્રો ગતિમાન કર્યા છે. મૂળ મહારાષ્ટ્રના વતની આકાશ ચિતોડિયા હાલ પાંડેસરા કચરાના પ્લાન્ટની સામે બે દીકરા સહિતના પરિવાર સાથે રહે છે. પાંડેસરા વિસ્તારમાં જ પાંચ મહિનાથી રોડની બાજુમાં તંબુ બનાવી રહે છે. આ સાથે વાહન પાર્ક કરીને આયુર્વેદિક દવાનું વેચાણ કરી પરિવારનું ગુજરાન ચલાવે છે. આકાશને નાનો દીકરો દોઢ વર્ષનો હતો. આકાશનો દોઢ વર્ષનો દીકરો અશ્વિન ઘરની પાસે ગતરોજ સાંજે રમી રહ્યો હતો. દરમિયાન રમતા રમતા અશ્વિન રસ્તા નજીક આવી ગયો હતો. એ વેળાએ ત્યાંથી પસાર થતા ડમ્પરના ટાયરની નીચે અશ્વિન કચડાઈ જતાં તેનું ઘટના સ્થળે જ કરુણ મોત નીપજ્યું હતું. દીકરાના મોતના પગલે પરિવારમાં શોકનો માહોલ છવાઈ ગયો હતો. અકસ્માત બાદ ડમ્પર ચાલક પૂરપાટ ઝડપે ભાગ્યો હતો, જેનો સ્થાનિકો દ્વારા પીછો કરવામાં આવ્યો હતો. જોકે બાયપાસ પાસે ડમ્પર મૂકીને ચાલક ફરાર થઈ ગયો હતો. હાલ તો પોલીસ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી છે. ડમ્પર ચાલકને પકડી પાડવાની દિશામાં ચક્રો પણ ગતિમાન કર્યા છે.